સુભાનપુરા વિસ્તારમાં ક્ષમતા ખાતે બા બાપુજી ગાર્ડનમાં સામાજિક કાર્યકર્તા ખુશ્બુ જોશી દ્વારા ઇન્ટરનેશનલ વિમેન્સ ડે સેલિબ્રેશન નિમિત્તે નિઃશુલ્ક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે ઇન્ટરનેશનલ વિમેન્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજે વડોદરામાં સુભાનપુરા વિસ્તારમાં સમતા ખાતે બા બાપુજી ગાર્ડનમાં સામાજિક કાર્યકર્તા ખુશ્બુ જોશી દ્વારા નિઃશુલ્ક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારની મહિલાઓએ ભાગ લીધો હતો. જ્યારે મહિલાઓ ઘરેથી વાનગીઓ સરસ ડીશમાં તૈયાર કરીને લાવ્યા હતા અને જજ તરીકે નલિનીબેન દેસાઈ તથા મનીષાબેન હાથી, સુધીરભાઈ દેસાઈ, બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ રમેશભાઈ મિસ્ત્રી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ વાનગીઓ ખૂબ સરસ હતી, મહિલાઓ દ્વારા બનાવવામાં આવી હતી. વાનગીમાં મહિલાઓએ જે સારી વાનગી બનાવી હતી તેમને પહેલો નંબર અલ્પાબેન શાહ, બીજો નંબર કાજલબેન જેઠવા, ત્રીજો નંબર દીપ્તિબેન રાઠોડને આપવામાં આવ્યો હતો. તમામ વિજેતા મહિલાઓને ઇનામ આપવામાં આવ્યા હતા.
ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે અ, ગૃહિણીઓને એક પ્લેટફોર્મ આપવું હતું મારે કે જે પોતાની વાનગીઓથી પોતાના ઘરના સભ્યો, વડીલો બધાને ખુશ કરે છે, એ જ પોતાની આવડત, કૌશલ્યને સમાજની વચ્ચે લાવે અને પોતે ઘરની ચાર દિવાલમાંથી નીકળે, પોતે પણ કંઈક છે, ખાલી ગૃહિણી નથી, પોતાનામાં ગૃહિણીની રહેલી રસોઈ બનાવવાની આવડતને બધાની સામે રજૂ કરી શકે એની માટેનો એક નાનો પ્રયાસ હતો, જેમાં ફરાળી વાનગીની અંદર પણ બહેનો ખૂબ સારી એવી સફળતા મેળવી છે અને સારા એવા ઇનામ મેળવ્યા છે. ત્રણ જણને અમે લોકો ઇનામ આપ્યા છે. અલકાબેન છે, કલ્પનાબેન છે અને દીપ્તિબેન છે. ત્રણે ત્રણ બહેનો એક, બે, ત્રણ પ્રાઇઝ લઈને ગઈ છે અને મને ખૂબ આનંદની લાગણી થાય છે કે એક ગૃહિણી આજે અમારી અ, કાર્યક્રમમાંથી ખુશી સાથે ગઈ છે અને આ જ રીતે અમારી સાથે જોડાયેલા રહે અને એમના સપનાઓને હું થોડી અમથી સાકાર કરવા માટે પ્રેરણારૂપ બનું, બસ એ જ અભ્યર્થના છે.